સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આ છે કેસર આંબાની કલમ, જે કે 5 અને 5.5 6 ફૂટની અંદર છે ને બધો લોટ નવો આવી ગયો છે. આશરે 2 વર્ષ જૂની કલમ છે. જોઈ શકો છો કે રીતનો ગ્રોથ છે, તમને બતાડું છું. જુઓ, સારા એવા આંબા છે, સારું એવું પ્રુનિંગ છે, સારા ગ્રોથવાળા છે. જે કે એકની ઉપર બ્રાન્ચ જોઈ શકો છો તમે કે આ એક આંબો છે, જોઈ શકો છો એકની ઉપર કેટલી બધી બ્રાન્ચ છે, અલગ અલગ જોઈ શકો છો. આ રીતનો તમને આંબો જોવા મળશે, જોઈ શકો છો. ને એકદમ હોલસેલના ભાવમાં રહેશે. જોવે તો તમે ઓર્ડર કરી શકો છો અને તમે ગમે એટલી મોટી ક્વોન્ટિટી માગશો તો મળી જશે. પછી આપણી પાસે આવી ગઈ છે ડીટીમાં નારિયેલી, જોઈ શકો છો. આ છે કેસર, પછી આ વચમાં છે એ છે રાજાપુરી. આ બધા તમને કલમો મળી જશે. આ મોટી કલમ છે અને મિત્રો તમને નાની કલમ હવે બતાડું, જોઈ શકો. આ છે બધી નાની કલમો. આ લંગડો, કેસર, પછી આ છે અલ્ફાન્સો. આ પણ 5 ફૂટની એક કલમ રહેશે. પછી આપણે આ ગોલ્ડન બોના નારિયેલી, ગોલ્ડ કલરના જે નારિયેલ આવે એ છે. પછી આપણે આ નાના છોડ ચંદનના, આ સીતાફળી છે. આંબા જોઈ શકો છો તમે. જલ્દીથી જલ્દી ઓર્ડર કરો અને મંગાવી લો, સારી એવી ક્વોન્ટિટીમાં છે.
પછી આ છે તોતાપુરી. આપણી પાસે બધી જ વેરાયટીમાં તમને આંબા મળી જશે, તમે જે માગશો એ બધા મળશે. પછી આ છે આંબલા NA7. પછી આ છે લીંબોડી, જોઈ શકો છો. પછી આપણા આ છે જામફળ, 1 kg જામફળ. સો મિત્રો, જલ્દીથી જલ્દી ઓર્ડર કરો. આ બધા લંગડો છે જે 2.5થી 3 ફૂટની અંદર છે, જોઈ શકો છો. અમારો નંબર તમને આપેલ છે અને તમે જલ્દીથી ફોન કરો, ઓર્ડર લેવામાં આવશે. તમને તમારા ઘરે ઓર્ડર તમારો પૂરો કરવામાં આવશે. ઘરે તમારા આંબા કલમ, કોઈ બી કલમ મંગાવો એ તમને પહોંચાડી આપવામાં આવશે.